નમસ્કાર મિત્રો, આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. મિત્રો, ઘરમાં પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા હોય, કંકાસ થતો હોય, પણ એના કારણો શું? પણ એના અનેક કારણો હોય છે અને એ અનેક કારણોમાં એનું એક કારણ, જે મુખ્ય કારણ હોય છે, એ કયું કારણ છે જે આજની વાર્તા કહાની થકી સમજવાનો આપણે પ્રયત્ન કરીએ. આજના વીડિયો થકી રજૂ કરેલ વાર્તા કહાની ખૂબ જ શૈક્ષણિક છે. વાર્તા કહાની એક બુદ્ધિશાળી પત્નીની છે, તો વિડીયોમાં આરામથી અંત સુધી જોડાયેલા રહેજો. અને દર્શક મિત્રો, એવું કહેવાય જ છે કે દરેક મનુષ્ય એવું ઈચ્છતો હોય છે કે પોતાના ઘરમાં ક્યારે કોઈ વાદ વિવાદ કંકાસ ના થાય, પોતાનું જીવન સરળતાથી પસાર થાય અને દરેક મનુષ્ય આવું જ ઈચ્છે. અને એના માટે જ પતિ પત્નીએ ક્યારે પણ એકબીજાથી લડવું ના જોઈએ, ક્યારે ઝઘડો ના કરવો જોઈએ. અને જો પતિ પત્ની વચ્ચે ક્યારે ઝઘડો ન થાય તો જિંદગી એકબીજા માટે અતૂટ પ્રેમથી ભરાઈ જાય છે. અને સૌથી પહેલાં એ પ્રમુખ કારણોને દૂર કરવા જોઈએ જે ઝઘડા કંકાસના કારણો હોય છે. કહેવાય છે કે જે ઘરમાં પતિ પત્ની વચ્ચે અતૂટ પ્રેમ હોય, પિતા પુત્ર વચ્ચે અતૂટ પ્રેમ હોય, સંતાનોને મા બાપ વચ્ચે અતૂટ પ્રેમ હોય, સાસુને વહુ વચ્ચે અતૂટ પ્રેમ હોય, તો દુઃખ તે ઘરથી કોસો દૂર ઊભો રહે છે અને વિચાર કરે છે કે મને આ ઘરમાં પ્રવેશ કરવાની તક ક્યારે મળશે, પરંતુ દુઃખને ક્યારેય તે ઘરમાં પ્રવેશવાની તક નથી મળતી. એટલે આ વાર્તા કહાનીને સંપૂર્ણપણે સાંભળો અને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને યુટ્યુબ ઉપર કમેન્ટનું મહત્વ ખૂબ જ વધી ગયું છે, તો એક સારી કમેન્ટ પણ જરૂરથી કરો, જેનાથી મારા વિડીયોને રીચ મળે. હવે તમારો કિંમતી સમય ના બગાડીને આગળ વધીએ. તમામ માહિતી કે વાર્તાઓ અમારી યુટ્યુબ ચેનલમાં તમે જુઓ છો, સાંભળો છો તે પુસ્તકો, ઇન્ટરનેટ અને અન્ય સંશોધનો જેવા વિવિધ સ્ત્રોતોમાંથી એકત્રિત કરેલી માહિતી પર આધારિત હોય છે. એનો હેતુ કોઈ પણ વ્યક્તિ અથવા સમુદાયની લાગણીઓને ઠેસ પહોંચાડવાનો નથી હોતો. કોઈ પણ વ્યક્તિના દિલને, કોઈ જાતિગતને ઠેસ પહોંચાડવાનો હોતો નથી. અમારી યુટ્યુબ ચેનલના વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી ફક્ત શિક્ષણ અને માહિતીના હેતુ માટે હોય છે. દર્શકોએ આ ચેનલમાં આપેલી માહિતીનો પોતાના જોખમે ઉપયોગ કરવો. ઘણી બધી વાર્તાઓ કાલ્પનિક હોય છે, જેનો જીવન, મરણ, સ્થાન યા વાસ્તવિકતાથી કોઈ સંબંધ હોતો નથી. ફક્ત એને એક મનોરંજન તરીકે યા નાની મોટી શીખ પ્રાપ્તિ હેતુ જ લેવો. આજની આ વાર્તા પણ એવા જ ઇન્ટરનેટ સંશોધનો જેવા વિવિધ સ્ત્રોતોમાંથી એકત્રિત કરેલી એક કાલ્પનિક વાર્તા કહાની છે, જેનો ઉલ્લેખ અમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં કરીએ. એક ગામ હતું. એ ગામમાં એક ભીમસેન નામના મુખિયા આગેવાન રહેતા હોય છે. ભીમસેન ગામના દરેકની કોઈ સમસ્યા હોય, વાદ વિવાદ હોય તો એનો નિર્ણય કરવા જતા અને ગામનું બંધારણ હતું, એક નિયમ હતો. અને પહેલાં તો એવો જ હતું ને કે ન્યાય કરાવવા પંચાયત બેસતી. એટલે ગામમાં કોઈ પણ તકલીફ આવે, કોઈને કોઈ વચ્ચે વાદ વિખવાદ થયો હોય તો પણ એ આગેવાન પાસે જતા અને એ આગેવાન એ બાબતનો ન્યાય કરતા. અને દરેકની સમસ્યાઓ ઉકેલ્યા પછી એ આગેવાન ભીમસેનને ખૂબ જ આનંદ આવતો. એક દિવસ એક વૃદ્ધ માણસ રડતો રડતો આવ્યો અને કહ્યું કે મુખિયાજી, મારા ઘરમાંથી બે બકરીઓ ચોરાઈ ગઈ છે અને મને શંકા છે કે મારી બકરીઓ મારા પડોશીએ ચોરી છે.
કે આગેવાને કહ્યું કે તમે ચિંતા ના કરો વડીલ, હું હમણાં તમારા પાડોશીને બોલાવી અને પૂછપરછ કરીશ. પાડોશીને બોલાવવામાં આવ્યો અને એને પૂછ્યું કે શું તે આ વડીલની બકરીઓ ચોરી છે? એટલે પાડોશીએ હાથ જોડીને કહ્યું કે ના મુખિયાજી, મારી પાસે તો પહેલાંથી જ ઘણી બધી બકરીઓ છે, હું તેમની બકરીઓ કેમ ચોરી કરું? હું ચોરી ક્યારે નથી કરતો. એટલે એની વાત સાંભળીને તે આગેવાન વિચારવા લાગ્યો કે આ વૃદ્ધ માણસનો પાડોશી તો કહે છે કે મેં બકરીઓ ચોરી નથી અને વૃદ્ધ માણસ કહે છે કે મારી બકરીઓ મારા પાડોશીએ ચોરી છે. એટલે જો હું ખોટો નિર્ણય કરીશ તો સમાજમાં, ગામમાં પ્રજા મારા વિશે શું વિચારશે? દરેક મારી સામે આંગળી ચીંધશે કે આગેવાને ખોટો નિર્ણય કર્યો છે, ખોટો ન્યાય આપ્યો છે, તો પછી મારી ઇજ્જત, મારી શાખનું શું? આ પ્રકારનો ભય કે આગેવાનના મગજમાં ઉત્પન્ન થઈ ગયો. એના કારણે મુખિયાએ તે સમસ્યા હલ કરવા માટે એક ખૂબ જ અર્થહીન ઉપાય વિચાર્યો. આગેવાને બંનેને કહ્યું કે તમારો ન્યાય કરતા પહેલાં તમારે મારા એક પ્રશ્નનો જવાબ આપવો પડશે. તમારા બંનેમાંથી જે પણ આ પ્રશ્નનો જવાબ આપશે હું તેની તરફેણમાં ચુકાદો આપી દઈશ. મતલબ કે જે સાચો જવાબ આપી શકશે એની વાત સત્ય માનવામાં આવશે. બોલો, તમને મંજૂર છે? ક્યાં અમને મંજૂર છે. એટલે આગેવાને બંનેને પૂછ્યું કે મને કહી જણાવો કે દુનિયાની સૌથી ઝડપી તેજ શું છે? એટલે ઓલા બે જણ થોડી વાર તો વિચારતા રહ્યા, પણ કોઈ જવાબ સૂઝ્યો નહીં. તો એ બંને એક દિવસનો સમય માગ્યો. એ બંને ઉદાસ થઈ અને ત્યારથી ચાલ્યા ગયા. હવે જે વૃદ્ધ માણસ હતા, જે વડેલ હતા, એ આખી રાત ચિંતિત રહ્યા, કારણ તેને તેના પ્રશ્નનો જવાબ સૂઝતો ન હતો. વ્રતને ખૂબ જ સુંદર અને બુદ્ધિશાળી પુત્રી હતી. એટલે પુત્રીએ તેના પિતાને ચિંતાનું કારણ પૂછ્યું, કહ્યું, પિતાજી, તમારા ચહેરા પર ચિંતાઓ દેખાઈ રહી છે, શું વાત છે? તમે શાની ચિંતા કરી રહ્યા છો? દીકરીની વાત સાંભળીને એ વ્રત પિતાજીએ આખી વાત કહી જણાવીને કહ્યું કે બેટી, હું બહુ જટિલ સમસ્યામાં ફસાઈ ગયો છું. દીકરીએ પૂછ્યું, પિતાજી, આ તો કોઈ જટિલ સમસ્યા છે, કૃપા કરીને મને વિગતમાં જણાવો જેથી હું પણ જાણી શકું. એટલે ત્યારે વ્રત પિતાજીએ તેની પુત્રીને આખી વાત કહી. એને કહ્યું કે ગામના આગેવાને આવો પ્રશ્ન પૂછ્યો છે અને હું તે પ્રશ્નનો જવાબ આપી શક્યો નથી. મેં ખૂબ જ પ્રયાસ કર્યો, પણ આ પ્રશ્નનો જવાબ શોધવામાં હું નિષ્ફળ ગયો છું અને હું હજી એ પ્રશ્નનો જવાબ શોધી રહ્યો છું. અને જો હું એ પ્રશ્નનો જવાબ ના આપી શકું અને આપણો પાડોશી જઈને સાચો ઉત્તર આપી દેશે તો મારે હાર થઈ જાય અને પાડોશીની જીત થાય. એટલે આગેવાન આપણા પાડોશીની તરફેણમાં નિર્ણય આપશે. મારા ચહેરા પર આ ચિંતા છે. પછી એ વૃદ્ધ માણસની દીકરી રાધાએ આખી વાત જાણી અને તેના પિતાને કહ્યું કે અરે પિતાજી, તમે આટલી ચિંતા શું કામ કરો છો? આ તો ખૂબ જ સરળ પ્રશ્ન છે, આમાં કોઈ મોટી વાત નથી. અને વૃદ્ધ બાપની પુત્રીએ તે પ્રશ્નનો ઉત્તર તેના પિતાજીને કાનમાં સંભળાવ્યો અને રાત્રે તે પ્રશ્નનો સાચો ઉત્તર જાણી અને તે વૃદ્ધ તો ખૂબ જ ચિંતામુક્ત થઈ ગયા અને સૂઈ ગયા. અને જ્યારે સવાર થઈ ત્યારે તે વૃદ્ધ માણસ વહેલી સવારે આગેવાન પાસે પહોંચ્યા અને જ્યારે આગેવાને વૃદ્ધ માણસને જોયા ત્યારે એમણે કહ્યું કે શું વડીલ, તમને મારા પ્રશ્નનો ઉત્તર મળી ગયો છે? એટલે વૃદ્ધે કહ્યું કે હા, મને તમારા પ્રશ્નનો ઉત્તર મળી ગયો છે. તો આગેવાને કહ્યું, બોલો શું છે? ત્યારે એ વૃદ્ધ માણસે કહ્યું કે દુનિયાની સૌથી ઝડપી વસ્તુ સમય છે.
અને સમયથી તેજ આ દુનિયામાં બીજું કંઈ પણ નથી, કારણ કે સમય જ છે જે મનુષ્યને પાસે ક્યારેય પૂરતો નથી હોતો. તે હંમેશા ખૂબ જ ઝડપથી ચાલતો રહે છે, ચાલતો રહે છે. માણસ જે કંઈ કરવા માગે છે તે કરવા માટે તેની પાસે ક્યારેય પૂરતો સમય નથી હોતો. તેથી આ દુનિયામાં સૌથી ઝડપી કંઈ છે તો તે છે સમય. વૃદ્ધ માણસનો જવાબ સાંભળી અને આગેવાને માથું ખડવા લાગ્યા. એને આશ્ચર્ય થયું. આગેવાનને શંકા વ્યક્ત કરી. પછી તેણે કહ્યું કે મને લાગે છે કે આ પ્રશ્નનો ઉત્તર તમે કોઈ અન્ય વ્યક્તિ પાસેથી પૂછીને આવ્યા છો. શું તમે જાતે જ મારા પ્રશ્નનો ઉત્તર શોધી કાઢ્યો છે કે પછી બીજા કોઈની મદદ લીધી? મને સત્ય કહો, તમને આ જવાબ કોણે કહ્યો? જો તમે મને સત્ય નહીં કહો તો હું તમને દંડિત કરીશ, તમને સજા કરવામાં આવશે. એ સજાનું નામ સાંભળી અને એ વૃદ્ધ માણસ છે ને ડરી ગયા અને કહ્યું કે મારી દીકરી રાધાએ આ પ્રશ્નનો ઉત્તર મને કહી જણાવ્યો છે. મારી દીકરી ખૂબ જ હોશિયાર છે. આ પ્રશ્નનો ઉત્તર મને મળતો ન હતો, તેથી મારી દીકરીએ મને મદદ કરી છે. અને આગેવાન મનમાં વિચાર કરવા લાગ્યા કે આવી બુદ્ધિશાળી કન્યાને એક વખત મળવું જોઈએ. એટલે મુખિયાએ એ આગેવાને એ વૃદ્ધ વડીલને કહ્યું કે હું તમારી પુત્રીને મળવા માગું છું. વૃદ્ધ માણસ તો સીધા તેના ઘરે જાય છે અને પોતાની દીકરીને લઈ અને આગેવાન પાસે આવે છે. આગેવાને વૃદ્ધની દીકરીને મળ્યા, તેની બુદ્ધિ અને સુંદરતાથી ખૂબ જ પ્રભાવિત થઈ ગયા. પછી આગેવાને એ વૃદ્ધ પાસે તેની પુત્રીનો હાથ માગ્યો અને કહ્યું કે હું તમારી પુત્રી રાધા સાથે વિવાહ કરવા માંગે છે. આવો પ્રસ્તાવ સાંભળીને વૃદ્ધ માણસ તો ખૂબ જ ખુશ થઈ ગયા અને એ તરત જ સહમત થઈ ગયા. પરંતુ આગેવાનની પણ એક બુદ્ધિશાળી પત્ની મળ્યાની ચિંતા હતી. આગેવાન ઈચ્છતો ન હતો કે તેની પત્ની તેની સમક્ષ આવેલી સમસ્યા કોઈ પણ મામલામાં દખલ કરે. આગેવાન તેની બુદ્ધિમત્તાની ખ્યાતિ કોઈની સાથે શેર કરવા માંગતા ન હતા. તે ન ઈચ્છતા હતા કે લોકો તેની પત્ની સાથે તેની સરખામણી કરે. એટલે થોડા દિવસ પછી આગેવાન અને વૃદ્ધની પુત્રી રાધાના વિવાહ થાય છે અને એક દિવસ તે તેની પત્ની રાધાને બોલાવીને કહે છે કે આપણા ઘરમાં જે છે તે બધું તારું, પરંતુ તારા માટે એક નિયમ છે. તો એ પત્નીએ પૂછ્યું કે કહો, શું નિયમ છે? તો આગેવાને કહ્યું કે નિયમ એવો છે કે મારી સામે ગામ લોકોની આવેલી સમસ્યાઓમાં ત્યારે ક્યારેય સામેલ ના થવું અને જો તું આ નિયમના વિરુદ્ધ જઈશ તો હું તને તારા પિતાના ઘરે પાછી મોકલી દઈશ. એટલે આગેવાનની પત્ની રાધાએ સ્મિત કર્યું અને કહ્યું કે કંઈ વાંધો નહીં, હું આ નિયમનું પાલન કરીશ. થોડા સમય સુધી બધું બરાબર ચાલ્યું અને હંમેશાની જેમ આગેવાન લોકોના પ્રશ્નો સાંભળતા હતા. પરંતુ એક દિવસ એક કેસ તેમની સમક્ષ આવ્યો કે બે ભાઈઓ વચ્ચે ઝઘડો ચાલી રહ્યો હતો અને તેઓ આગેવાનની પાસે ન્યાય કરાવવા આવ્યા હતા. તે બંને ભાઈ તેમની જમીન માટે લડી રહ્યા હતા. બંને ભાઈઓ વચ્ચે ખેતરનો ઝઘડો હતો. એમાં એક ભાઈ સત્ય બોલી રહ્યો હતો અને બીજો ભાઈ અન્યાયી હતો, તે અસત્ય બોલી રહ્યો હતો. તે તેના ભાઈનું ખેતર પચાવી પાડવા માંગતો હતો. જ્યારે આગેવાન ઝઘડાની પૂરી જાણ થઈ ત્યારે તે ફરીથી મૂંઝાઈ ગયા કે આનો ન્યાય કેવી રીતે કરવો. એટલે આગેવાને પછી એક વિચિત્ર ઉપાય શોધી કાઢ્યો અને કહ્યું કે હું તમને બંનેને એક પહેલી એટલે કે કોયડો આપીશ. એક જાતની શરત આપી અને જે કોઈ એનો સાચો ઉત્તર આપશે તો હું તેની તરફેણમાં ચુકાદો આપીશ. અને બંને ભાઈઓને એક એક મરઘી આપીને કહ્યું કે આવતીકાલ સવાર સુધીમાં આ જ મરઘીનું ઈંડું જે મારી પાસે લાવશે તે જ આ જમીનનો માલિક બનશે. આગેવાનની પત્નીને ખબર હતી કે આ બંને ભાઈઓમાં કોણ સત્ય બોલી રહ્યું છે, માટે તે એ સાચા છોકરાને મદદ કરવા માંગતી હતી, જે ખરેખર ખેતરનો સાચો માલિક હતો. રાધા જાણતી હતી કે તે તેના નિયમોની વિરુદ્ધ જઈ રહી છે, તેમ છતાં તે ગરીબને મદદ કરવા માંગતી હતી. રાધાએ તે છોકરાને એકાંતમાં બોલાવ્યો જે સત્ય બોલી રહ્યો હતો. પણ રાધાના પતિને ખબર પડી ગઈ કે આગેવાન તેની પત્ની પર ગુસ્સે થઈ ગયો અને તેની પત્નીને બોલાવીને કહ્યું કે તે મારા નિયમોને તોડ્યા છે, તો હવેથી તું તારા પિતાના ઘરે પાછી જા. એટલે રાધાએ કહ્યું કે જેવો તમારો હુકમ, હવે હું મારા પિતાના ઘરે જઈશ, પરંતુ જતા પહેલાં તમારા માટે છેલ્લી વખત ભોજન બનાવી શકું અને મારી બીજી ઈચ્છા એ છે કે હું મારી મનપસંદ વસ્તુ અહીંથી લઈ જઈ શકું. એટલે એના પતિએ કહ્યું કે તારે જે જોઈએ તે લઈ જા, પરંતુ આજની રાત અહીં તારી છેલ્લી રાત હશે. પછી એની પત્ની છેલ્લી વખત પતિનું મનપસંદ ભોજન બનાવે છે. હવે તે રાધા એ ભોજનની સાથે કોઈ કેફી પદાર્થનું મિશ્રણ કરી દે છે, જેનાથી માણસને ઊંઘ આવી જાય. અને પતિએ તો ઉત્સાહથી ભોજન કર્યું અને ભોજન કરીને આગેવાન તો શાંતિથી સૂઈ જાય છે. રાધાએ કેટલાક માણસોની મદદ લીધી અને એ રાત્રે આગેવાનને પોતાના પતિને તેના પિતાના ઘરે લઈ ગઈ અને તેના પતિને તેના પિતાના ઘરે લઈ જઈ અને એક પલંગ પર સુવડાવી દીધા. સવાર પડતાં જ ભીમસેનની ઊંઘ ઉડી અને જોયું તો કોઈ બીજું જ ઘર હતું. આગેવાન બૂમા બૂમ કરે છે કે હું ક્યાં આવી ગયો, હું કોના ઘરે આવી ગયો? આખા ઘરમાં આગેવાનનો અવાજ સંભળાયો કે હું ક્યાં છું, હું ક્યાં છું નહીં. પછી એ આગેવાનની પત્ની રાધા એમની પાસે આવે છે અને આવીને હસવા લાગી. એટલે પોતાની પત્નીને હસતી જોઈને પૂછ્યું કે તું હસે છે કેમ અને હું અહીં કેવી રીતે આવ્યો? ત્યારે રાધાએ કહ્યું કે આ મારા પિતાનું ઘર છે અને તમે મને અનુમતિ આપી હતી કે હું મારી કોઈ પણ મનપસંદ ચીજને લઈ જઈ શકું, તો મારી મનપસંદ ચીજ તમે છો, કારણ કે તમે મારા પતિ છો. પોતાની પત્નીની આ વાત સાંભળી અને આગેવાને શરમથી માથું ઝુકાવી દીધું અને કહે છે કે તારી બુદ્ધિમત્તા આગળ હું હારી ગયો. આ દુનિયાનો કોઈ મૂર્ખ માણસ જ તારા જેવી સમજુ અને બુદ્ધિશાળી પત્નીને ઘરમાંથી કાઢી મૂકે. હે રાધા, હું જ મૂર્ખ હતો. મેં મારી બુદ્ધિ કદાચ ગુમાવી દીધી હતી કે મેં તને ઘરમાંથી નીકળી જવાનો આદેશ આપ્યો. મને ક્ષમા કરી દે. અને ત્યારે રાધાએ પોતાના પતિને કહ્યું કે હજી કંઈ બગડી નથી ગયું, ચાલો આપણા ઘરે. બંને પતિ પત્ની પોતાના ઘરે આવ્યા અને હળીમળીને પ્રેમથી રહેવા લાગ્યા. અને રાધાએ પોતાના પતિને સંકલ્પ લેવા કહ્યું કે આજ પછી તમે ક્યારે કોઈ ખોટો ન્યાય નહીં કરો. આગેવાને સંકલ્પ લીધો અને પોતાની પત્નીની વાત સાથે સહમત થાય છે કે આજ પછી હું ક્યારે પોતે કોઈ ખોટો નિર્ણય, ખોટો ન્યાય નહીં કરું. અને સમજદાર બુદ્ધિશાળી સ્ત્રીની આ વાર્તા કહાની આપણા દરેક માટે એક બોધપાઠ છે કે બુદ્ધિશાળી લોકોનું હંમેશા સન્માન કરવું જોઈએ. કોઈએ તેની ઈર્ષા ન કરવી જોઈએ, કારણ કે બુદ્ધિશાળી લોકો પ્રશંસાને પાત્ર હોય છે અને એ મનુષ્યનો સાચો ધર્મ છે, સંસ્કૃતિ છે. એટલે બુદ્ધિશાળી માણસોની હંમેશા પ્રશંસા કરવી જોઈએ અને એ જ મનુષ્યનો સાચો ધર્મ છે, સંસ્કૃતિ છે. એક બુદ્ધિશાળી વ્યક્તિ, તે પુરુષ હોય કે સ્ત્રી, ઉંમરથી નાનું હોય કે મોટું, પરંતુ બુદ્ધિશાળી વ્યક્તિનું સન્માન થવું જ જોઈએ.
જે ઘરમાં પતિ પત્ની એકબીજાની સલાહ લઈને જે કામ કરે છે તો તેઓ દરેક કાર્યમાં સફળતા મેળવે છે. અને જો તેઓ એકબીજાની બુદ્ધિમત્તાની ઈર્ષા કરવા લાગે તો તેમને તેમના કાર્યમાં સફળતા ક્યારે નથી મળતી. જો પત્ની બુદ્ધિશાળી હોય અને પતિ ઈર્ષા કરે, તેની પત્નીની બુદ્ધિમત્તાની ઈર્ષા કરવા લાગે અને જો તે ઊંડે સુધી પોતાનો અનાદર અનુભવવા લાગે તો તેને ઘરમાં ક્યારેય સુખ કે શાંતિ નહીં મળે. અને પત્ની ઓછી બુદ્ધિશાળી હોય અને પતિ વધુ બુદ્ધિશાળી હોય તો પત્નીને પણ ક્યારેય પોતાના પતિની ઈર્ષા ન કરવી જોઈએ. પત્નીના મનમાં પતિ પ્રત્યે ઈર્ષાનો ભાવ ન હોવો જોઈએ. પતિ અને પત્ની બંનેમાં એક સમજદાર અને બુદ્ધિશાળી હોય તો પણ એ ઘરને સંભાળી લે. પતિ પોતાની મહેનતથી આલિશાન મકાન તો બનાવી દે, પણ પત્ની તેને સુંદર ઘર બનાવે છે. પતિ પત્નીમાંથી એકનું બુદ્ધિશાળી હોવું ખૂબ જ જરૂરી હોય છે અને જો એક બુદ્ધિશાળી હોય તો બીજાએ તેની બુદ્ધિમત્તા સાથે સહમત થવું જોઈએ અને ખુશ રહેવું જોઈએ. તેના પ્રત્યે ઈર્ષાનો ભાવ ના રાખવો જોઈએ અને એવા ઘરમાં ક્યારેય ઝઘડા કે કંકાસ નહીં થાય, ક્યારે કોઈ વિપત્તિ નહીં આવે, ક્યારે દુઃખ નહીં આવે અને એવા ઘરમાં પતિ પત્નીનું આખું જીવન આનંદથી પસાર થાય છે. તો વાલા દર્શક મિત્રો, મને અપેક્ષા છે કે તમને આ નાની પણ એક વાર્તા કહાની ખૂબ જ પસંદ આવી છે. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક બીજા વિડીયો મારફતે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.